અમરેલીમાં ધારી નગરપાલિકા દ્વારા ઉપલા ક્વાર્ટર વિસ્તારમાં ઉકરડા, ગંદકી અને ગટરના પાણીની સમસ્યા અંગે ઘોર બેદરકારી દાખવવામાં આવી રહી છે. કમોસમી વરસાદ વચ્ચે હાલત વધુ બિસ્માર બની છે. સાથે રહીશોએ ખૂબ જ કપરી સ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. નવ વસાહત ઉપલા ક્વાર્ટર વિસ્તારમાં ગટરનું દૂષિત પાણી લોકોના ઘરોમાં ઘૂસી જતા રહેવું મુશ્કેલ બન્યું છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે વારંવાર લેખિત તેમજ રૂબરૂ રજૂઆતો કરવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ ગંભીર પગલાં લેવામાં આવતા નથી.
આ બીજી વખત વરસાદ આવ્યો, વરસાદનું પાણી ઠેઠ ઘર સુધી આવી ગયું અંદર. હવે આમાં અમારે રહેવું કેમ? તંત્રને બે વખત રજૂઆત કરી, પણ કોઈ છતાં આવતું નથી. કાંઈક યોગ્ય પગલાં લે સરકાર એવી અમારી નમ્ર વિનંતી કે બે વખત રજૂઆત કરી, આ બીજી વખત તો પાણી ઠેઠ રૂમ સુધી આવી ગયા. હવે કાઢી કાઢીને પાણી, ગટરના પાણી આવે છે. આગળ ચેમ્બર રહે એમાં કોકરેટ, જે આ રોડ બને છે એના કોકરેટ અંદર વહી ગઈ, એ કોઈ સાફ કરતું નથી. પાણી બધું એ ઉપરનું બધું અહીંયા ગટરનું અમારે આવે છે.
પાણી ભરાણું છે. આ પેલો વરસાદ થયો તો આખું ફળિયું ભરાઈ ગયું છે, ઠેઠ ઘર સુધી ઘૂસી ગયું છે. એમાં નાના નાના બચ્ચા છે, એમાં કેમ અમારે રહેવું? ગટરમાં બે વખત રજૂ કરી તો કોઈ આવતું નથી. ચેમ્બરો કેટલી ભરાઈ ગઈ છે, કોઈ ગટર સાફ કરવા આવતું નથી. સુધરાઈએ લખાઈ આવ્યા તોય કોઈ ધ્યાન દેતું નથી. આ બીમારી ફેલાય તો આ કોણ જવાબદારી લે? અમારામાં કેમ રહેવું? કોઈ ધ્યાન દેતું નથી.
રૂમમાં પાણી ભર્યું છે.
ઘરમાં પાણી ઘૂસી ગયું છે. આજુબાજુમાં બધાયને એ તકલીફ છે. કોઈ આવે છે ધ્યાન દેવા? કોઈ જોવા નથી આવતું. કોઈ ગટરનું કોઈ નિર્ણય નથી લેતું કે કેમ લેવું એમ.